નમસ્કાર માતાઓ, ભાઈઓ, બહેનો, આપ સૌને મારા વંદન. આજે મારે છે ને તમારી સમક્ષ એક વાત રજૂ કરવી છે. હું ઘણા દિવસથી જોઉં છું કે રૂપાલા વિવાદને તો ક્ષત્રિય સમાજે એટલું બધું મોટું રૂપ આપી દીધું છે કે જેનો કાંઈ સીમા નથી રહી. ઠીક છે, આપણે માનીએ છીએ કે રૂપાલા સાહેબથી ગલતી થઈ ગઈ, પણ એ ગલતી થઈ ગઈ અને સામે એ લોકોએ બે હાથ જોડીને માફી પણ માગી લીધી ને સમાજની. કેટલી વાર માફી માગવી? બે ચાર વખત તો માફી. હવે આપણે એવું છે ને સમાજના આગેવાનો એવું કહે છે કે વિડીયો ક્લિપ બનાવીને માફી માગીને શું માફી કહેવાય કે? પણ મારું માનવું એવું છે ને કે સમજી લો રૂપાલા સાહેબ સમાજના ચાર જણાને આગળ જઈને માફી માગત તો એને માફ પણ કરી દે, સમજી લો. પણ આ રૂપાલાજીએ તો સમસ્ત પ્રજાની સામે આવીને વિડીયો ક્લિપથી માફી માગી તો એને માફ ન કહેવાય, આ તો બહુ મોટું પગલું કહેવાય. આટલા બધી મોટી પોસ્ટ ઉપર બેસેલું માણસ જો આવી રીતે સમાજની માફી માગતું હોય તો આપણો સમાજ એમને માફ કરવાથી પણ ગયો કે? આમ જોવા જઈએ તો માફી માગનાર કરતાં તો માફી આપનારો માણસ મોટો કહેવાય. આપણે બધાને સમજવું જોઈએ. અને આ તો વટના ટોકરાની જોડે આપણે વિચાર કરીએ ને તો આપણે સમાજના ભાઈઓએ બહુ મોટો જોવા જઈએ તો ગલતી કરી રહ્યા છે કે એક વ્યક્તિનો વિરોધ કરતાં કરતાં સમસ્ત ભાજપ પાર્ટીનો વિરોધ કરવા લાગી ગયા. અને આપણે જાણીએ છીએ કે હિન્દુત્વ માટે લડનારી પાર્ટી જો હોય તો એક ભાજપ જ છે, અને આપણે એને હરાવવા માટે જઈ રહ્યા છીએ. અને એના વિરોધ કરતાં કરતાં આજે આપણે કોંગ્રેસના ખોલામાં જઈને બેસી ગયા. અરે ભાઈ, જરા વિચાર કરો, આગળના ઇતિહાસમાં શું થઈ ગયું છે. પહેલાં રાજા મહારાજાઓ એકબીજાના મન દુઃખને હિસાબથી મોગલોના ખોળામાં જઈને બેસી ગયા હતા અને એના પરિણામ શું આવ્યા? એક રાજાને મન દુઃખ થયું અને મોગલોના ખોળામાં ગયા પછી મોગલોએ ચડાઈ કરી રાજાને હરાવતા હોય અને જો એની માતાઓ બહેનોને રાણીઓને જૌહર કરવું પડતું હોય તો શેના કારણે? બસ એક જયચંદોના કારણે જ ને. અને આજે આપણે જોશું તો આપણે અત્યારે ક્યાં જઈ રહ્યા છીએ? એ જ રસ્તા ઉપર જઈ રહ્યા છીએ ને કે ભાઈ બીજેપીનો વિરોધ કરતાં કરતાં જે મોગલોને સપોર્ટ કરતી હોય એ પાર્ટીના ખોળામાં જઈને આપણે બેસી ગયા ને. જરા વિચાર કરો. અને આપણે ક્ષત્રિય સમાજના સૌ માણસો ચાર જણા સમાજના આગેવાનો પાછળ પાછળ ફરીને એમના કયામાં આવી કરીને આજે બીજેપીને હરાવવા માટે કોંગ્રેસને વોટ આપશું? એ આપણી પોતાની બુદ્ધિ વાપરો, આપણે ક્યાં જઈ રહ્યા છીએ. અને એવું તો નથી ને કે આપણા સમાજના ભાઈઓને સત્તાની બહુ મોટી લાલચ લાગી ગઈ છે અને આખે સમાજને એ લોકો ગુમરાહ કરવામાં લાગી ગયા. તો આપણે થોડું વિચારવું તો પડશે જ ને. અને સમય આજે જોઈએ તો બહુ ઓછો છે, ખાલી બે દિવસ જ આપણી હાથમાં બચ્યા છે, તો થોડા સમજો. અને હજુ પણ છે ને આપણા સમાજના આગેવાનો ગામો ગામ મિટિંગો કરી રહ્યા છે, સભાઓ ગજવી રહ્યા છે અને માણસોને ગુમરાહ કરી રહ્યા છે. પણ શું આપણામાં એટલી બુદ્ધિ નથી કે આપણને કઈ બાજુ જવું જોઈએ? વિચાર તો હવે આપણને પોતાને કરવાનો છે કે અત્યારે શું કરવું જોઈએ આપણે.
રૂપાલા સાહેબનો ઠીક છે, એની સાથે તો પછી આપણે કે સામે બેસીને લડી પણ લેવાશે, પણ આજે bjp પાર્ટીને હરાવશું તો આપણે ક્યાં જઈને ઊભા રહેશું અને આપણું ભવિષ્ય શું? આમ આપણે આપણે હિન્દુત્વના ઠેકેદાર માનીએ છીએ આપણે, અને હિન્દુત્વને જ હરાવવા માટે કામે લાગીએ છીએ. જરા સમજો મારા ભાઈઓ, આવનારા સાત તારીખના જે ઇલેક્શનનું છે ને, તો એના મહેરબાની કરીને કોંગ્રેસને વોટ ના આપતા, એક હિન્દુત્વની પાર્ટીને જ વોટ આપજો. અંદરો અંદરના તો ક્યારેક મન દુઃખ તો હોય, પણ સાથે બેસીને એનું આપણે નિવેડો પણ લાવી શકાય છે. તો આટલું જરા સમજો. બસ મારે આટલું જ કહેવું છે. તમે બધા અત્યારે તો બહુ સમજદાર છો, તો થોડામાં ઘણું સમજી ગયા હશો, તો મહેરબાની કરીને તમારો પોતાના વિચારો દર્શાવજો અને વોટિંગ કરજો. આભાર.